Babra ના દરેડ ગામના ખેડૂતોએ માર્ગનું દબાણ દૂર કરવા માટે માંગ કરી આવેદનપત્ર પાઠવેલું છે. Babra ના દરેડ ગામના ખેડૂતોએ પોતાના ખેતરે જવા માટે મુશ્કેલી પડતા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરેલી છે. દરેડના ધણકેડાનો માર્ગ પર દબાણ દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવેલી છે. ખેડૂત ખાતેદારે બંને બાજુના રસ્તાનું દબાણ કરેલ હોવાનું ખુલ્લું કરાવવા માંગ કરેલી છે. babra મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી આ આવેદનપત્ર પાઠવેલું હતું.
બોલો.
હું babra તાલુકાના દરેડ ગામેથી દિલીપભાઈ મનુભાઈ સાંગાણી, ત્યાં મારું ખેતર અને દરેડ ગામનો વતની છું અને ખેડૂત છું. અત્યારે અમે અહીંયા babra મામલતદાર સાહેબને અમારે જાંબરવાળાના રસ્તેથી, રોડેથી અમારા ખેતર સુધીનો જે જૂનો માર્ગ છે એ માર્ગમાં દબાણ થયેલું છે, જેથી ગાડા અથવા ટ્રેક્ટરને એવું લઈને જવામાં આવવા જવામાં તકલીફ થાય છે. તો એ દબાણ હટાવવા માટે મામલતદાર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આશરે 50થી 60 ખેડૂત છે એ બધાય. તો મામલતદાર સાહેબને વિનંતી છે કે અમારું આ કામકાજ જેમ બને એમ જલ્દી હાથમાં લે અને દબાણ દૂર કરી આપે, જેથી અમને વાડીએ આવવા જવામાં સવલત પડે.